વાંઢિયા છે. વાંઢિયા તો કાંઈ છે જ નહીં. એ પ્રશ્ન 100% છે. વાંઢિયા તો આ કિશાન સંઘ ધારે આ 45 દી જો કામ અદાણીને બંધ કરાવી શકતું હોય તો એ 45 દીમાં પ્રશ્ન પતાવી શકે, પણ એ પ્રશ્ન નથી. એ વાંઢિયા સમજ્યા. વાંઢિયા જેવા તો કંઈક પ્રશ્ન. હું જિલ્લાનો 5 વર્ષ સુધી પ્રમુખ હતો, એવા લોડાઈમાં બનાવ બન્યા, નખત્રાણામાં બન્યા, માંડવીમાં બન્યા, પણ આ બનાવ કાંઈક જુદો બન્યો. જુદો એટલે બન્યો કે દીકરી ખેતરમાં આપણી મા બેન સેફ ન હોય, મારો કિસાન સેફ ન હોય, અને જેની જવાબદારી છે એ એસી ઓફિસમાં બેઠા બેઠા તાળીઓ વગાડે કે આ તો અદાણી છે, લ્યો અદાણીના બાપની જમીન છે, કલેક્ટરના બાપની જમીન છે, ગમે એવો હુકમ કરી દે. તમારા બંગલામાં આવીને કોઈ કહે કે 50,000 લેવા હોય તો લઈ લે, બંગલો ખાલી કર, એમ થાય. એટલે આવી પરિસ્થિતિ નિર્માણ થઈ ત્યારે વિષય 100% વાંઢિયાનો આવ્યો ને આજે નવો વિષય છે, એ એક દીનો વિષય નથી, એક વર્ષ નહીં, 1.25 વર્ષથી આ મૂંગી અને બેરી સરકારને અમે રજૂઆત કરીએ છીએ. તમારા માટે 365 દિવસ સોશિયલ મીડિયાનો જમાનો છે. 365 દિવસ તમારો અવાજ બનવાનું કામ અમે કરીએ છીએ. અમારા શિરે જવાબદારી છે, નવાઈએ નથી કરતા, પણ તમારો અવાજ દબાવે છે એ અમારો અવાજ કઈએ દબાય, તમારો અવાજ દબાય છે. એટલે આ વિચાર થયો છે કે ભાઈ ખેડૂતો માટે જો તાનાશાહી તમે કરશો, જય જવાન જય કિસાન કીધું, આ દેશનો જય જવાન જય કિસાન, કિસાન શું કામ કીધું? આ વડીલોને ખબર હશે, જુવાન મિત્રોને ખબર નહીં હોય એટલે કહું છું, આ દેશ આઝાદ થયો પછી 3 ટાઈમ ખાવા માટેનું અનાજ નહોતું. અમેરિકાથી લાલ રતડ આવતી હતી, વડીલોની નજરો હલ્યું જતી હતી, આવી લાલ રતડ આવતી હતી. અને એ વખતના વડાપ્રધાન લાલ બહાદુર શાસ્ત્રી નારો આપ્યો કે હવે દેશના લોકોને અપીલ કરી કે સોમવાર રહેજો અને 2 ટક ખાજો, 1 ટક ઓછું કરજો. અને કિસાનોને આહવાન કર્યું, એક પાક લગાવો, 2 લગાવો, 3 પાક લગાવો, હરિયાળી ક્રાંતિ કરો, આ દેશના ભંડાર ભરી દો. એટલે આ દેશના કિસાનોએ ભંડાર ભરી દીધા. અને એટલે નારો કીધું, હમ દેશ કા ભંડાર ભરેંગે લેકિન કિંમત પૂરી લેંગે. પણ કિંમત પૂરી નથી જડતી, નારો ખોટો પડ્યો. એ નારો કિસાન સંઘે આપ્યો. આ કિસાન સંઘ કોઈ પાર્ટીનું સંગઠન નથી. કોઈ પાર્ટી એમ કહેતી હોય, ઘણા બધા મિત્રોના મગજમાં જ હું ક્લિયર કરાવવા અહીંયાથી માગું છું, આ ગામ સંગઠિત છે, એ ગામને જોઈને ખબર પડી જાય.
અને ગામે સંગઠનના પરચાએ જોયા હોય અને સંગઠનની તાકાત હોય. ભાઈએ, કન્નુભાઈએ એ તે કીધું, "શિવજીભાઈ, તુમ આગળ બઢો, હમ તુમ્હારી સાથ હૈ." શિવજીભાઈ કાંઈ નથી, શિવજીભાઈ એક વ્યક્તિ છે, મહાન આ સંગઠન છે. આ નારો છે ને રાજકારણમાં ચાલે, સંગઠનમાં ના ચાલે, એટલે મેં ના પાડી. ભાઈએ ઉત્સાહમાં કહી દીધું, શિવજીભાઈ કાંઈ નથી, શિવજીભાઈ એક તમારો અવાજ છે, તમારી હૂંફ મળે છે, એટલે અમને એમ થાય છે કે માણસ તરીકે આયા છીએ તો કંઈક કરીને જઈએ. અને બૂચ મારવા વાળાના કે ગામના પાદરમાં પારિયા હોય તો મને બતાવજો. આ દેશ ગામડાનું બનેલો આ દેશ છે, વિવિધતામાં એકતા. અને બૂચ કોઈએ માર્યું હોય ને એનો પાદરમાં ક્યાંય પારિયો હોય તો મને કહેજો. હું આટલા ગામ ફરું છું, મેં નથી જોયો. મેં પારિયા જોયા છે, ગાયની વારે ચડ્યો હોય, આ સ્ત્રીઓની અબળાઓની વારે ચડ્યો હોય, કોઈ ગરીબ માણસો લૂંટાતા હોય એની લારે ચડ્યો હોય. આવું કૃત્ય તો બારવટિયાએ નહોતા કરતા. જે વાંઢિયામાં બનાવ બન્યો ને એની હું પહેલો પ્રશ્ન છે ને, એ પ્રશ્ન માત્ર વાંઢિયા પૂરતો નથી, એટલું આપણા બધાયના મગજમાં ક્લિયર રહે. વાંઢિયા માટે રોજ મને ફોન આવે છે, હમણાં આવ્યો કે સાહેબ, ફ્રી થાવ તો વાત કરવી છે. એને અમે મારતા હતા ધોકા, અમારા ઉપપ્રમુખને ધોકો માર્યો હતો તો એ સાહેબ નહોતા, હવે અમે સાહેબ થઈ ગયા. વાંઢિયાનો ઇસ્યુ નથી. અને વાંઢિયાના ઈસ્યુમાં બેન દીકરીઓને ઢસડતા હતા, આ સંસ્કૃતિને ન શોભે એવું વર્તન કરતી હતી પોલીસ, અડાણીના ગુંડાઓ. આ પોલીસ મિત્રો છે ને, એને કહું છું, હું કાયમ કહું છું, દરેક મંચ ઉપરથી અધિકારીઓને કહું છું, સવારમાં જેનું અન્ન અને દૂધ મોઢામાં રાખો છો ને, એની થોડીક શરમ રાખજો. એની શરમ નહીં રાખો ને તો દુખી થવાનો વારો આવશે. ધોકો માર્યો છે એની એ પછી વાત કરીશ. વાંઢિયા તો કાંઈ નથી, કાયદાની મારે વાત કરવી છે. તમારા મગજમાં રે, અહીંયા નેતાજી આવીને જે ઠોકે છે ને, એ તમે પ્રશ્ન પૂછજો, એના માટે થઈને વાત કરું છું. મિત્રો, જે આ લાઈનો નીકળે છે, 765ની નીકળશે, હવે વાહે તે કંઈક સમાચાર છે, 1200ની નીકળશે, 400ની નીકળ્યું, 220ની નીકળ્યું, ઓઇલની નીકળ્યું, ક્રૂડની નીકળ્યું. પણ જે કાયદો છે ને, એ કાયદો ખોટો છે. જેને નોટિસ આવી હોય, ના આવી હોય તો એનો અભ્યાસ કરજો. 1885 ટેલિગ્રાફ, પહેલો જ મુદ્દો છે. 1885 ટેલિગ્રાફ, 1885માં અંગ્રેજોના વખતનો આ કાયદો. ટેલિગ્રાફ એટલે ગામમાં ડબલા આવતા, તમને ધ્યાન હોય તો, ટેલિફોનના. ઈ થાંભલો કેવડો, આ થાંભલો કેવડો. ઈ ટેલિગ્રાફ. આ દેશ 1947માં આઝાદ થઈ ગયો. કાયદો છે ને, ઈ કાળો કાયદો છે. ઈ કાયદો બદલાવા માગીએ છીએ. વાંઢિયાનો પ્રશ્ન નથી, સમગ્ર કચ્છનો પ્રશ્ન છે. ઈ કાયદો નહીં બદલે ને ત્યાં સુધી જપવાનું નથી ને, એવું તમને આહવાન કરવા આવ્યા છે.
કાયદો બદલાવો છે. કાયદો કોઈ પણ ન બદલે ને ત્યાં સુધી શોષણ થાય. કાયદો આપણે માગીએ શું છે? માગીએ ઈ છે. ડાયાભાઈએ વાત કરી અહીંયાથી 60 નીકળશે એટલે બીવડાવવા નથી આયા. એ નક્કી પાછું એ નીકળશે ત્યારે જોઈ લેશું. એવા કાંઈ હજી આપણે માઈ કાંગલા નથી થઈ ગયા કે આપણે એનાથી એવડા બી જઈએ. નીકળશે ત્યારે જોઈ લેશું, નીકળશે એ હકીકત છે. અને સમય આવશે, સમય સમયનું કામ કરશે, એમાં વાંધો નથી આપણને. પણ કાયદો બદલાવો છે. આપણે એને એમ કહેવું છે કે અમારો કાયદો બદલાવો. ખેડૂતોની આ કચ્છ જિલ્લાની અંદર 20 લાખ રૂપિયા એકર તે કરીને 1 કરોડ રૂપિયા જમીનનો ભાવ છે. આ વાત સાચી છે? 1 કરોડ રૂપિયા, 20 લાખ તે ભાવ ચાલુ થાય અને 1 કરોડ રૂપિયા જમીનનો ભાવ છે. તો તમે અમારી જમીન 2,40,000માં કેમ ચટી લ્યો? તો તમે કહેશો 2,40,000 કેમ થાય? આ નેતાઓ કે છે, નમાલી નેતાગીરી એમ કે છે કે શિવજીભાઈ તમારી માંગણી ઊંચી છે. એટલે નેતાગીરીને મેં કીધું, હું તમને એનો હિસાબ કરી દઉં છું અહીંયાથી, પછી બીજી વાત પ્રશ્નની હું કરીશ. સમજી લેજો કે 67 મીટરનો કોરિડોર છે, 3 એકરનું ખેતર છે, વચ્ચેથી લાઈન નીકળી ગઈ, 67 મીટર નીકળી ગઈ, પછી એને બિન ખેતી ન થાય, એના નીચે તમે બાંધકામ ન કરી શકો, એના નીચે મકાન ન બાંધી શકો, એના નીચે બાગાયત ન વાવી શકો, એ તમારી જમીન રહી નહીં. વાવો છો તમારા જોખમે, એ તમારી જવાબદારી છે. એના નીચે કરંટ આવે છે અને કરંટ આવે છે એવો હું પોતે જાત અનુભવ કરીને આવ્યો છું. અને એ કંપની વાળાએ કબૂલ્યું કલેક્ટર સામે, વો તો થોડા થોડા આતા રહેતા હૈ. નકર પછી હિન્દી હમણાં થશે કેના વાળી ખબર છે ને, મોરબી વાળા ધારાસભ્ય વાળી. આપણી હિન્દી એ પાછી એવી હોય એટલે હિન્દી ન બોલવી હારી. એ તો થોડા થોડા આતા રહેતા હૈ, આતા રહેતા હૈ નહીં, તારો બાપ ઝટકાની જરૂર ન પડે, બાઉન્ડ્રી હોય તો એટલી આવે છે. અને જેટલા ખેતીવાડીના ફીડર નીકળે છે ને મિત્રો, આ ખૂબ ગંભીર બાબત છે. હું અનુભવ